ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તુલસી વિવાહની કથા આપણે સાંભળીશું. કાર્તિક મહિનાની શુક્લ પક્ષની એકાદશી, જેને આપણે દેવ ઉઠી અગિયારસ પણ કહીએ છીએ. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ શયન મુદ્રામાંથી ઉઠે છે, પરંતુ સાથે સાથે ભગવાન કૃષ્ણનું સ્વરૂપ શાલિગ્રામ અને માતા તુલસીના વિવાહ પણ આ દિવસે કરવામાં આવે છે. આપણે ત્યાં વિધિસર આ તુલસી વિવાહ કરીને ધામધૂમથી તુલસી વિવાહની ઉજવણી કરીએ છીએ. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આજના દિવસે આપણે જે પણ ભગવાન વિષ્ણુના સ્વરૂપને પૂજતા હોય એની પૂજા કરાય છે. આજના દિવસે જળ અને પંચામૃતથી સ્નાન કરાવી નવા વસ્ત્ર પહેરાવવામાં આવે છે. જે પણ સ્વરૂપની વિષ્ણુ ભગવાનના આપણે પૂજા કરીએ એને પંચામૃતથી અને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ખાસ કરીને પ્રસાદમાં શેરડી ધરવામાં આવે છે. જે લોકો તુલસી વિવાહ કરી શકતા નથી તે લોકો પણ તેના તુલસીના કુંડા પાસે શેરડી મૂકે છે અને પછી એ પ્રસાદ તરીકે બધાને વહેંચે છે. મિત્રો, આપણા શાસ્ત્રમાં પણ તુલસી વિવાહનું ખૂબ મહત્વ જણાવ્યું છે અને એવું પણ કહેવાયું છે કે લોકો આજના દિવસે મા તુલસી અને ભગવાન શાલિગ્રામના લગ્ન કરાવે છે, તેના જીવનમાંથી તમામ તકલીફો દૂર થાય છે, પરેશાનીઓ દૂર થાય છે, ભગવાન તેમની સમસ્યા દૂર કરે છે. જે લોકોના ઘરે દીકરી ન હોય, જે પરિવારમાં દીકરી ન હોય, તો તે લોકો આજના દિવસે તુલસી વિવાહ કરાવે તો તેમને કન્યાદાન કર્યા બરાબર પુણ્ય મળે છે. અને જો દીકરી હોય અને લગ્ન પહેલાં મૃત્યુ પામી હોય તો તેની પાછળ પણ તુલસી વિવાહ કરવામાં આવે છે, તેને પણ તેટલા જ પુણ્યના ફળની પ્રાપ્તિ થાય છે. આજના તુલસી વિવાહ પછી જ લગ્નના બીજા શુભ કાર્યો થાય છે. કહેવાય છે કે જે વસ્તુનું આજે દાન કરીએ છીએ એ ભગવાન આપણને બમણું કરીને પાછું આપે છે, એ પાછું મળે છે. તેથી તમારી ક્ષમતા અનુસાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને તમારી શક્તિ પ્રમાણે દાન જરૂર કરવું. જો મિત્રો, ખાસ કરીને તો આજના દિવસે વ્રત રાખે એ બહુ સારું કહેવાય. જો તમે વ્રત રાખી શકતા હોય તો વ્રત એકાદશીનું આજનું જરૂર જ કરવું અને જો વ્રત ન રાખી શકો તો ચોખા જવનું સેવન ન કરવું. આજના દિવસે ચોખા ખાવા એ ઘણું પાપ છે. પરિવારના સદસ્યોએ આજના દિવસે રાંધેલો ભાત ન ખાવો કે પછી રાંધેલા જે કે પછી ચોખાની બનેલી કોઈ મીઠાઈ કે કોઈ આઈટમ હોય તો પણ એ ન ખાવી. ચોખાની બનેલી વસ્તુ કોઈ પણ ન લેવી અને બની શકે તેટલું ભગવાનનું સ્મરણ આજના દિવસે કરવું. એકાદશીના ભજન કીર્તન સાંભળવા, ગાવા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેના જાપ થઈ શકે, બની શકે એટલા જરૂર કરવા જોઈએ. આ મહામંત્ર છે.
ભગવાનની પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ પણ જરૂર કરવા જોઈએ. તો આ રીતે તુલસી માની આજના દિવસની પૂજા કરી. તુલસી માને તમે શણગારી શકો છો. તમે તમારી તમે જે રીતે કરી શકતા હોય એ શક્તિ પ્રમાણે તુલસી માના કુંડાને તમે સજાવી શકો છો, શણગારી શકો છો અને સમય મળે ત્યારે તુલસી કથા પણ સાંભળવી, પૂજા કરવી તુલસી માની. તો હવે આપણે જાણીએ કે શા માટે અને કેવી રીતે તુલસીજીના લગ્ન ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા. તો મિત્રો, આ પવિત્ર કથા ધ્યાનથી હૃદયથી સાંભળજો. પૌરાણિક કથા મુજબ કહેવાયું છે કે ઇન્દ્રના અભિમાનવાળા ગેરવર્તનથી કોપાયમાન થયેલા શિવજીએ ત્રીજું નેત્ર ખોલ્યું. ત્રીજું નેત્ર ખોલ્યું હતું, પરંતુ ઇન્દ્રએ બૃહસ્પતિ દેવની સ્તુતિ કરી એટલે એ બચી ગયા હતા. પરંતુ શિવજીના ત્રીજા નેત્રમાંથી એ નેત્ર ખુલ્યું એટલે એની ઉર્જામાંથી પ્રગટ થયા, એના ક્ષારમાંથી જલંધર નામનો એક બાળક પ્રગટ થયો, ઉત્પન્ન થયો અને તેનો જન્મ ક્ષીરસાગરમાં થયો અને તે મોટો થતાં વૃંદા નામની કન્યા સાથે તેના વિવાહ થયા. વૃંદા અત્યંત પતિવ્રતા સ્ત્રી હતી. વૃંદાના પતિવ્રતા હોવાના કારણે જલંધર યુદ્ધમાં વિજય મેળવતો ગયો અને ચારેય બાજુ તેનો ત્રાસ વધતો ગયો, ત્રાસ ફેલાતો ગયો. ત્રણેય લોકમાં જલંધરનો ત્રાસ વધી ગયો. સમુદ્ર પુત્ર જલંધર વિષ્ણુ પત્ની લક્ષ્મીજીના ભાઈ હોવાને કારણે ભગવાન વિષ્ણુએ જલંધરનો નાશ કરવા માટે શિવજીનો સહારો લીધો, પરંતુ પતિવ્રતા વૃંદાના પ્રભાવના કારણે જલંધરનો વાળ પણ વાંકો થતો નહીં. જલંધર માયાવી શક્તિથી શિવજીનું રૂપ ધારણ કરીને પાર્વતીજીને વારંવાર હેરાન કરતો હતો અને આ આથી ક્રોધમાં આવેલા ભગવાન શિવજીએ જલંધર સાથે યુદ્ધ કરવા માટે રણના મેદાનમાં ઉતરી ગયા. પરંતુ એમ જલંધરને જીતવો કંઈ સહેલો ન હતો. માટે ભગવાન શંકરે ભગવાન વિષ્ણુની મદદ માંગી અને ભોળાનાથ શિવજીના સલાહ સૂચનથી જ્યારે જલંધર રણ મેદાનમાં ભગવાન શિવ સાથે યુદ્ધ કરવામાં વ્યસ્ત હતા ત્યારે વિષ્ણુ ભગવાને જલંધરનું સ્વરૂપ લીધું અને વૃંદા સાથે રહેવા લાગ્યા અને આમ કપટથી વૃંદાનું પતિવ્રત ખંડિત થયું અને પતિવ્રતા ધર્મ ખંડિત થયો અને વૃંદાના સતીત્વનું ખંડન થતાં જ જલંધરનું રણ મેદાનમાં મૃત્યુ થયું. પરંતુ જ્યારે વૃંદાને ખબર પડી કે તેનું પતિવ્રત ધર્મ ખંડન કરવામાં આવ્યું છે, ખંડન કરવામાં ભગવાન વિષ્ણુનો હાથ છે, ત્યારે તેણે ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે તમે આ બ્રહ્માંડના સંચાલક હોવા છતાં આપ લાગણી વગરના પથ્થર જેવા છો. આપના આ કાળા કર્મને કારણે આપ કાળા પથ્થરમાં ફેરવાઈ જાઓ અને તમે અવિચારી વાનર જેવું કાર્ય કર્યું છે. આથી હું તમને શ્રાપ આપું છું કે તમારી પત્નીને પીડામાંથી બચાવવા માટે તમારે પણ વાનરની મદદ લેવી પડશે. અને તેથી જ મિત્રો, ભગવાન રામને માતા સીતાને લંકાની રાવણમાંથી મુક્ત કરવા માટે વાનરોની સહાય લેવી પડી હતી. અને આટલું કહી વૃંદા પોતાના પતિ પાછળ સતી થઈ ગયા. અને વેદોમાં એવી કથા છે કે વૃંદાના શ્રાપની સામે ભગવાન વિષ્ણુએ કહ્યું કે પતિવ્રત પતિવ્રત ધર્મમાં પતિને કુકર્મમાંથી બચાવવો એ પણ આવી જાય છે. પત્નીનો ધર્મ છે કે પતિ જો કુકર્મ હોય, ખરાબ રસ્તે હોય તો તેને પાછો વાળવો એ પણ એક પત્નીનો ધર્મ છે. પરંતુ વૃંદાએ ક્યારેય તેના પતિને કુકર્મ તરફથી પાછો વાળ્યો ન હતો અને તેના કારણે ત્રણેય લોકને ઘણો ત્રાસ થયો છે. પત્ની વૃંદા, તમે પણ શ્રાપને પાત્ર છો. પછી ભગવાન વિષ્ણુએ વૃંદાને સજીવ હોવા છતાંય નિર્જીવ એવી વનસ્પતિ થવાનો શ્રાપ આપ્યો અને વૃંદાનું પ્રાગટ્ય વનસ્પતિમાં તુલસી સ્વરૂપે થયું અને ભગવાન વિષ્ણુએ આ શ્રાપના કારણે શાલિગ્રામજીનું રૂપ ધારણ કર્યું. કૃષ્ણ અવતારમાં વિષ્ણુ ભગવાને તુલસી સાથે ભાવાત્મક વિવાહ કર્યા. તેથી આ ઉત્સવમાં ઉત્સવ દરમિયાન શાલિગ્રામજીને પંચામૃતથી સ્નાન કરાવવામાં આવે છે. પ્રભુ સમક્ષ સુંદર રંગોળી પૂરવામાં આવે છે અને શેરડીના સોળ સાઠાથી આંગણે મંડપ બાંધવામાં આવે છે. તુલસી વિવાહના ગીતો ગવાય છે. નવવધૂના સોળ શણગારથી તુલસીજીને શણગારવામાં આવે છે અને મા તુલસીજીને લાલ કે લીલા રંગની ચુંદડી ઓઢાડવામાં આવે છે અને મુહૂર્ત પ્રમાણે સાંજના સમયે તુલસીજીના તુલસી વિવાહ થાય છે. વાંસની છાબડીમાં અનેક જાતના ફળ ધરવામાં આવે છે. તુલસીજી વગર શ્રીજીની સામગ્રી પણ અધૂરી ગણાય છે. ભગવાનનો કોઈ પણ ભોગ આપણે અર્પણ કરીએ, થાળ ધરાવીએ તો એ તુલસી પત્ર વગર ભગવાન સ્વીકારતા નથી. તો મિત્રો, આ હતી તુલસી વિવાહની કથા. બોલો વિષ્ણુ ભગવાનની જય, બોલો મા તુલસીની જય. મિત્રો, જો આ વાર્તા સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં તમારી શ્રદ્ધા અનુસાર નામ જરૂર લખજો ભગવાનનું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.